હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. 29થી 31 ડિસેમ્બરે અરબ સાગરમાં સિસ્ટમ બની રહી છે. 6થી 8 જાન્યુઆરીએ મહારાષ્ટ્ર, મુંબઈમાં વરસાદની શક્યતા. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની શક્યતા. 29થી 30 ડિસેમ્બર બંગાળના ઉપસાગરમાં હલચલની શક્યતા. ઉપસાગરનો ભેજ પૂર્વીય રાજસ્થાન સુધી આવવાની શક્યતા, જેના કારણે પૂર્વ ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા. તો 1થી 5 જાન્યુઆરી મહીસાગર, પંચમહાલ, અરવલ્લીમાં માવઠાની શક્યતા. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં વાતાવરણ પલટાઈ શકે છે. 5 જાન્યુઆરી સુધીમાં દેશના 70% ભાગમાં પલટાની શક્યતા છે.
એક પશ્ચિમી વિક્ષોભ લગભગ 29, 30, 31માં આવવાની શક્યતા રહેશે અને ત્યારબાદ જાન્યુઆરીમાં બેક ટુ બેક બીજા પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. પરંતુ ખાસ કરીને અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરની હલચલ છે તે પ્રથમ તો બંગાળ ઉપસાગરનો ભેજ છેક પૂર્વીય રાજસ્થાનના ભાગોમાં આવવાની શક્યતા રહેશે અને પૂર્વીય રાજસ્થાનના સરહદના ભાગો છે ગુજરાતના, એમાં ત્યાંની અસર થવાની શક્યતા રહેશે. ખાસ કરીને પંચમહાલના કેટલાક ભાગો અને અરવલ્લીના કેટલાક ભાગોમાં અસર થવાની શક્યતા રહે. ક્યારેક ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ કંઈક અસર થઈ શકે અને આ ઉપરાંત કચ્છના કેટલાક ભાગોમાં પણ અસર થઈ શકે. પરંતુ બેક ટુ બેક ફેબ્રુઆરી સુધીમાં પશ્ચિમ વિક્ષોભ આવશે અને ફેબ્રુઆરી સુધીમાં લગભગ માવઠા થવાની શક્યતા ગણી શકાય. ગુજરાતમાં જોવા જઈએ તો પૂર્વ ગુજરાતના ભાગો, જેમાં લગભગ ક્યારેક પંચમહાલના ભાગો, ઉપરાંત અરવલ્લીના ભાગો, કચ્છના ભાગો, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળવાયુ રહે અથવા ક્યાંક વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે. પરંતુ અરબ સાગરના ભેજના કારણે છેક મુંબઈ, મહારાષ્ટ્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એ તારીખ લગભગ 6થી 10માં અસર લેવાની શક્યતા રહેશે અને તે આના જેના ભેજના લીધે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે કમોસમી. એટલે આ વખતે જે હવામાનમાં પ્રથમ વીકમાં જે બદલાવ થઈ રહ્યો છે એ લગભગ 70% ભારતના ભાગોમાં આ બદલાવ આવી શકે તેમ છે.